એવા બને કે દાણો ફોફા જેવો રહી જાય છે, સરખો બંધાતો નથી. એટલે જે તે વખતે 50% પોપટા થઈ ગયા હોય એટલે તમારા ચણાના પાકની અંદર કોઈને પૂછવા જવાની જરૂરિયાત નથી, એક પિયત તમારે દઈ દેવાનું. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ખાસ વાત કરશું કે ચણાના પાકની અંદર 60થી 65 દિવસ પછીના સમયગાળાની અંદર ચણાના પાકની અંદર શું શું માવજત કરી શકીએ. તો એમાં ખાસ મુદ્દાઓમાં આપણે વાત કરશું કે 60-65 દિવસે જો તમારે પિયત આપવાનું હોય તો પિયત આપવું કે નહીં. આપણો બીજો મુદ્દો એવો રહેશે કે ફ્લાવરિંગ સ્ટેજે ફ્લાવરિંગની કઈ કઈ દવાઓ નાખશું અથવા તો એમાં કઈ દવાઓ નાખશો જેનાથી વધારે ઉત્પાદન મળે અને સારું રિઝલ્ટ મળે. એના પછીનો પોઈન્ટ આપણે લેશું કે પાન પીળા પડવા અથવા જાંબુડિયા રંગના થવા. તો આ ત્રણ પોઈન્ટ ઉપર આજે આપણે વાત કરશું અને આ ત્રણ પોઈન્ટ ઉપર આપણે વાત કરશું તો એનાથી ખેડૂતોને ખાસું એવું ઉત્પાદનમાં ફાયદો થશે, થશે ને થશે. તો આપણે શરૂઆત કરીએ તો એ પહેલાં તમને કહી દઉં કે આવા જ મારા નવા વિડીયો જોવા માટે મારી ચેનલ આદિત્ય એગ્રો ટ્રસ્ટને વધુને વધુ સબસ્ક્રાઈબ કરો અને શેર કરો, જેથી સારી માહિતી ખેડૂત મિત્ર સાથે પહોંચી શકે. તો આપણે સૌથી પહેલાં શરૂઆત કરીએ તો પિયતની. તો ચણાના પાકની અંદર પિયત તમારે 60-65 દિવસ પછીના ગાળામાં આપવું કે નહીં, કેમ કે આની પહેલાં એક વિડીયો મેં ઉતારેલો છે, એક વર્ષ 2 વર્ષ પહેલાંનો છે. એ વખતે આપણે વાત કરી હતી કે જ્યારે ફૂલ ફ્લાવરિંગ સ્ટેજ ઉપર ચણા તમારે હોય તો એ સમયે પિયત ટાળવું, ન આપવું. તો એ વાત સાચી છે. તો આપવું ક્યારે? કેમ કે ઘણા બધા ખેડૂત મિત્રોને એવો પ્રશ્ન થતો હોય, કેમ કે હું ફિલ્ડમાં જતો હોય, ત્યાં મળતો હોય તો કે દિવ્યરાજભાઈ આવો ને અમારા ચણા જોઈ જાઓ ને પાણી પાવું કે નહીં. તો ખાસ ખેડૂત મિત્રો તમને બધાને પણ કહી દઉં, ત્યાં તો હું જઈને જોઈ શકું છું, પણ જ્યાં નથી આવી શકતો તો કઈ થિયરી ખાસ ધ્યાન રાખવી એ હું તમને કહી દઉં કે જ્યારે 60-65 દિવસનો સમયગાળો થાય એ સમયગાળાની અંદર જો તમારે પિયત આપવાનું થાય તો ક્યારે આપવાનું? જ્યારે તમારે પોપટાની સંખ્યા 40થી 50% ઉપર થઈ ગઈ હોય તમારા છોડની અંદર, તો એ સમયની અંદર ખાસ પિયત આપી દેજો. એનું કારણ તમને ખાલી માત્ર એટલું જ કહી દઈશ કે જો એ સમયગાળાની અંદર પિયત ના આપો ને તો પ્રશ્ન એવા બને કે દાણો ફોફા જેવો રહી જાય છે, સરખો બંધાતો નથી. એટલે જે તે વખતે 50% પોપટા થઈ ગયા હોય એટલે તમારા ચણાના પાકની અંદર કોઈને પૂછવા જવાની જરૂરિયાત નથી, એક પિયત તમારે દઈ દેવાનું. કેમ કે ઘણા બધા ખેડૂત મિત્રો એવું પણ કહેતા હોય કે ભાઈ ઉપર ઘણો ફાલ છે, ફાલ બંધ રહેવાનો નથી, ફાલ એક વખત સ્ટાર્ટ થઈ ગયા પછી ફાલ ચાલુ જ રહેવાનો. પણ એક ખાસ વસ્તુ શું ધ્યાન રાખવાની કે પોપટા 40થી 50% ઉપર થઈ જાય એટલે તમારે જો પિયત આપવાનું હોય તો પિયત ખાસ ખેડૂત મિત્રો આપી દેવાનું. તો આ વાત હતી આપણે પિયત માટેની. હવે પછીની આપણે વાત આગળ કરી ફ્લાવરિંગ. તો ઘણા બધા મને કહેતા હોય કે ફાલમાં આપણે કુણેપની દવા નાખવી, હું નાખું, આ નાખું, કંઈ જ નહીં. આજ તમને ટૂંકું ને ટચ કહી દઉં, આમાંથી કોઈ પણ દવાનો ઉપયોગ કરજો, ફ્લાવરિંગ સ્ટેજે તમને એકદમ બેસ્ટ રિઝલ્ટ મળશે. રહી વાત હવે દવાની, તો અગાઉ પણ મેં મારા જીરોના વિડીયોમાં કીધું તેમ નર્મદા સ્ટેજનું ફ્લોરિક 15 ml pump, એકદમ બેસ્ટ રિઝલ્ટ. બે રાઉન્ડ આના છંટકાવ કરી દો, તમારે ફૂલ ફ્લાવરિંગ સ્ટેજે ફૂલ કામ કરશે અને દાણા ઉપર પણ કામ કરશે, પોપટા ઉપર પણ કામ કરશે. આ કદાચ ક્યાંય ન મળી રહેતું હોય તો ફેન્ટેક પ્લસ કોરોમંડલ કંપની, આનું 15 ml પર પંપનું માપ છે. આ બે દવા છે, આનો ઉપયોગ કરશો તોય તમારા ફ્લાવરિંગમાં અને પોપટામાં બેમાં પણ કામ કરશે. હવે એ પછીનું તમે લઈ લો તો 05234. આના વિશે મેં વાત કરેલી જ છે અગાઉ મારા વિડીયોમાં, પણ છતાં પણ આપણે કરી દેવી કે 60-65 દિવસના સમયગાળાએ 05234 ખાસ ખેડૂત મિત્રો વપરાવજો, તમારા દાણાની ક્વોલિટી બનાવશે. અને ફોસ્ફરસ અને પોટાશ બે વસ્તુ આવે. આનું માપ છે એક પંપની અંદર 100 ગ્રામ, કિલોના 10 પંપ થાય છે. આ તમે છંટકાવ કરી શકો છો 05234. ક્યારે? જ્યારે 60થી 65 દિવસનો સમયગાળો હોય, એ સમયે જ્યારે ફ્લાવરિંગની શરૂઆત હોય ત્યારે 05234 તમારે આપવાનું. એના 15 દિવસ પછી પણ જો તમને હજી એવું લાગતું હોય કે ફ્લાવરિંગ અને પોપટા છે, બરાબર, અને હજી એક મારે રાઉન્ડ આપવો છે, તો આનો નાનો રાઉન્ડ તમે આપી શકો છો, કોઈ જ વાંધો નથી. સસ્તું અને સારું આવે છે, ખેડૂતોને એકર દીઠ ખર્ચો પણ ઓછો થાય છે અને ઉત્પાદન અમુકનું વધી જશે આ વસ્તુનો ઉપયોગ કરશો. એટલે ખાસ ખેડૂત મિત્રો, ચણા છે, જીરું છે, કોઈ પણ પાકની અંદર આ વોટર સોલ્યુબલ ખાતર તમે ખાસ ઉપરથી છંટકાવ કરજો, તમારા પાકની અંદર ફાયદો થશે. તમારા જે પોપટો છે એનું બંધારણ એકદમ મસ્ત બનાવશે, અંદર દાણાની ક્વોલિટી બનાવશે, બરાબર. હવે આ થઈ ગયું, આનો રાઉન્ડ થઈ ગયા પછી શું કરવું? તો કે 15 દિવસના ગાળે 0050, આનું પણ એકદમ મસ્ત રિઝલ્ટ. હવે આમાં શું આવે? ફોસ્ફરસ ને પોટાશ આવે, આમાં નકરું પોટાશ આવે. એ પોટાશનું કામ શું હોય કે છોડની રોગ પ્રતિકારક શક્તિ વધારે છે અને જે દાણો જે તમારા કોઈ પણ પાકનો બનાવે એ એકદમ ક્વોલિટીવાળો બનાવે અને એકદમ બેસ્ટ બનાવે, જેથી ખેડૂતોને ઉત્પાદનમાં પણ વધારો થાય. એટલે ખાસ ખેડૂત મિત્રો, જો વોટર સોલ્યુબલ તમારે દેવું હોય તો 05234 અને 0050 15-15 દિવસના ગાળે 100 ગ્રામ પર પંપે નાખીને છંટકાવ કરી શકો, એકદમ મસ્ત રિઝલ્ટ તમને મળશે. આ થઈ હતી આપણે ફ્લાવરિંગ સ્ટેજની વાત. હવે આપણે વાત કરીએ, હવે જો આપણે વાત કરીએ તો એની અંદર છે કે પીળા પડે ચણા, બરાબર. તો પીળા પડે અથવા જાંબુડિયા રંગના થાય તો શું કરવું? તો ખાસ એમાં મૂંઝાવા જેવું નથી. જો પીળા પડતા હોય, જાંબુડિયા રંગના થતા હોય ચણા, તો એની અંદર તમે મેટાલિસિસ મેન્કોઝેબ કરીને આવે છે, મેટાલિસિસ 8% અને મેન્કોઝેબ 64%. આ જે આ વસ્તુ આવે છે એ તમે પર પંપની અંદર એક પડીકી જ આવે છે, એ એક પડીકી નાખી દેવાનો, છંટકાવ કરી દેવાનો, એટલે તમારે કોઈ પણ ચણાની અંદર જાંબુડિયા રંગનો રોગ અથવા પીળાશવાળો રોગ હશે તો એ વહી જશે. એ સિવાયમાં તમારે જોતું હોય તો પછી પ્રોપિનોપ કરીને આવે છે, આપણે કોરોમંડલ કંપનીમાં આરુસ કરીને આવે છે, અને બાયરમાં જોતું હોય તો એન્ટ્રાકોલ આવે છે. આ બેમાંથી કોઈનો પણ ઉપયોગ તમે કરી શકો છો, એનું પણ આની અંદર તમને રિઝલ્ટ મળશે. પણ સૌથી સારામાં સારું જો રિઝલ્ટ મળતું હોય તો એ છે આપણે મેટાલિસિસ મેન્કોજમ આ પીરિયા માટે, તો ખાસ એ અપાવજો. એ અથવા કદાચ તમારે પાણી બાણી ચણાના પાકની અંદર વધી ગયું હોય અને એના હિસાબે પીડાશ દેખાતી હોય તો 05234 ભેગું તમે કોઈ પણ સારી કંપનીનું માઇક્રોન્યુટ્રન અપાવજો, તો એનાથીને પણ તમને સારું રિઝલ્ટ મળશે. તો આજ માટે આટલું જ. આ વિડીયો વધારે સારો લાગ્યો હોય તો વધુને વધુ શેર કરજો, જેથી કરીને આવી સારી માહિતી અને સાચી માહિતી ખેડૂતો સુધી પહોંચે. નમસ્કાર.